નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલ મિત્રો, રાહુલ ગાંધીને લઈને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે દિલ્હી એચસીએ આપ્યો રાહુલ ગાંધીને સામે કાર્યવાહીનો આદેશ. જી હા મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ફરી એકવાર તેના નિવેદનના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને પાકીટમાર કહેવા બદલ દિલ્હી હાઈકોર્ટે ચૂંટણી પંચે રાહુલ ગાંધી સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો છે. ત્યારે મિત્રો, તમને વધુ એ પણ જણાવી દઈએ કે આ માટે દિલ્હી હાઈકોર્ટે ચૂંટણી પંચે આઠ સપ્તાહનો સમય આપ્યો છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.